વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારમાંથી છેલ્લા આઠ માસ દરમિયાન કુલ ચૌદ મોટરસાયકલ ચોરી કરનાર બે આરોપી મિત્રોને વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે શોધી કાઢીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. મોંઘા મોંઘા શોખના કારણે આ ચોરીને તેઓ અંજામ આપતા હોવાનું સામે આવ્યું છે. લાંબા જોડે ટૂંકો જાય, મરે નહીં ને માદો થાય, આ કહેવત વડોદરા શહેર પોલીસે ઝડપી પાડેલા ચોરો પર બંધબેસતી જોવા મળી રહી છે. વાત એમ છે કે શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી છેલ્લા કેટલાય સમયમાં બાઇક ચોરીની ફરિયાદો અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં નોંધાઈ હતી, જેમાં પોલીસે હ્યુમન ટેકનિકલની મદદથી આરોપીને ઝડપી પાડવા કમર કસી હતી, જેમાં પોલીસને સફળતા મળી છે. અને Raopura police station, Manjalpur police station, Sayajiganj, Makarpura અને કપુરાઈમાં નોંધાયેલા ચોરીના ગુના ઉકેલવામાં સફળતા મળી છે, જેમાં આરોપીઓ બંને મિત્રો છે અને બંને આરોપી ડ્રાઈવર તરીકે માંજલપુરમાં ખાનગી કંપનીમાં ફરજ બજાવતા હતા અને બંને ભીડભાડવાળી જગ્યા તેમજ પાર્કિંગ કરેલી મોટરસાયકલને ચોરીને અંજામ આપતા હતા. અને આ ચોરી કરવાનું કારણ બંને મિત્રોના મોંઘા મોજશોખ છે અને રૂપિયા જલ્દી કમાવાની લાલચ. ધર્મેશ બારિયા અને વિજય બારિયા આ બંને મિત્રોએ સૌથી વધારે વડોદરાની એસએસજી હોસ્પિટલના પાર્કિંગમાંથી મોટરસાયકલ ચોરી કરી હોવાનું સામે આવ્યું છે. આ બંનેને શહેર માંજલપુર વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવ્યા છે, જેમાં પોલીસે ચૌદ બાઇક ઝડપી પાડી કુલ ચાર લાખ સોળ હજારનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે.
મારા વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબ, એડિશનલ પોલીસ કમિશનર શ્રી રીના પાટીલ સાહેબ અને ડીસીપી ક્રાઇમ શ્રી હિમાંશુ કુમાર વર્મા સાહેબ સીધા માર્ગદર્શન હેઠળ crime branch law and order જાળવવાનું અને મિલકત સંબંધી ગુના શોધવાનું કામ કરે છે. છેલ્લા છ માસ દરમિયાન એક ચોક્કસ એમઓ ધરાવતી આરોપી વડોદરા શહેરમાં ચોક્કસ એમઓથી મોટરસાયકલ ચોરી કરતી હતી અને ખાસ કરીને આ એમઓમાં ક્રાઇમ બ્રાન્ચને એવી માહિતી મળી કે આ જે પાર્કિંગવાળી જગ્યાઓ છે એ જગ્યાઓ ઉપરથી જ ચોરી કરે છે. આ પાર્કિંગવાળી જગ્યાઓનો અભ્યાસ કરતા મહદઅંશે એસએસજી હોસ્પિટલના પાર્કિંગ એરિયા તેમજ જુદા જુદા શહેરના કોમ્પ્લેક્સના પાર્કિંગમાંથી ચોરી થયેલ હોવાનું ફલિત થયેલ, જે આધારે ક્રાઇમ બ્રાન્ચે હ્યુમન રિસોર્સ ડેવલપ કરેલા, સાથે સાથે ઇલેક્ટ્રોનિક સર્વેલન્સનો પણ ઉપયોગ કરેલો અને ક્રાઇમ બ્રાન્ચને ચોક્કસ માહિતી મળી કે આ કામે બે ઈસમો સંડોવાયેલા છે. આ બંને ઈસમોને ક્રાઇમ બ્રાન્ચે રાઉન્ડ અપ કરેલા. એમની પૂછપરછ દરમિયાન વડોદરા શહેરમાંથી છેલ્લા છ માસ ઉપરાંતના સમયથી કુલ ચૌદ મોટરસાયકલ ચોરીનો ભેદ ઉકેલાયો છે. આ ચોરી રાવપુરા, માંજલપુર, સયાજીગંજ, મકરપુરા અને કપુરાઈ પોસ્ટેમાં નોંધાયેલા હતા. આજે બે આરોપીઓની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરેલી છે. એ ધર્મેશ કિરણભાઈ બારિયા, કે જે મૂળ ઘોઘંબા બાકરોલ ગામનો વતની છે અને હાલ અહીંયા માંજલપુર મુકામે રહે છે, અને એનો સાથીદાર વિજય નગીનભાઈ બારિયા, કે જે સંખેડાના મોબિયા ગામનો વતની છે. આ બંને એક સાથે માંજલપુર ખાતે રાજેન્દ્રભાઈ બારિયા કંપનીમાં જે ટેમ્પો ડ્રાઈવર્સ તરીકે નોકરી કરે છે અને આ ડ્રાઇવિંગ દરમિયાન એમને ચોરી કરવાની આદત લાગી. પોલીસે વધુ પૂછપરછ કરતા માહિતી મળી કે ભાઈ, અગાઉ એમણે કોઈપણ પ્રકારની આવી ચોરીના ગુનામાં સંડોવાયેલ નથી. એમનો રેકોર્ડ ચેક કરતા આ હકીકત સાચી એ માલુમ પડી કે અગાઉ એમણે કોઈ દિવસ ચોરી કરેલી નથી, પરંતુ એમને પૈસાની જરૂરિયાત અને મોજ શોખ માટે એમણે આ ચોરી કરવાની શરૂઆત કરેલી અને અમે આ ચૌદ ગુનાનો ભેદ ક્રાઇમ બ્રાન્ચે ઉકેલ્યો છે.
સર, પોલીસ કેવી રીતે પહોંચી આ આરોપી પાસે?
આ મેં કીધું એમ કે આ ખાસ કરીને એમની એમો સ્પષ્ટ હતી કે પાર્કિંગની જગ્યાઓમાંથી જે એ ચોરી કરતા હતા, અને કેમ કે જુદી જુદી જગ્યાઓ હતી અને જુદી જુદી જગ્યાઓની સાથે સમય પણ જુદો જુદો હતો, એટલે ઇલેક્ટ્રોનિક સર્વેલન્સનો પોલીસે ખૂબ અભ્યાસ કર્યો અને એ અભ્યાસના અંતે અમને એક ચોક્કસ કડી મળી અને પછી અમારા અંગત બાતમીદારોથી અમે આ મૂળ ગુનેગારો સુધી પહોંચ્યા છે.
આ લોકો જગ્યા કઈ ટાર્ગેટ મોસ્ટલી કરતા હતા?
આ જે ચૌદ ગુના ઉકેલાયા છે એ પૈકીના સાત ગુના એસએલસી હોસ્પિટલના પાર્કિંગના છે. એ સિવાય બીજા સરસ્વતી કોમ્પ્લેક્સ છે માંજલપુરનું, એના પણ ચાર ગુના ઉકેલાયા છે. એ સિવાય સયાજીગંજ, કપુરાઈ અને બીજા અન્ય પોલીસ સ્ટેશનના કોમ્પ્લેક્સીસના પાર્કિંગના ગુના.